આજે અમે તમને પૃથ્વી પરના જીવસૃષ્ટિની ઉત્પત્તિ વિશે થોડી માહિતી આપીશું.
શું તમે જાણો છો કે આજે આપણે જે પૃથ્વી પર રહીએ છીએ તે કરોડો વર્ષો પહેલા એક ગરમ અગ્નિનો ગોળો હતો?
સૂર્યમંડળમાં આપણી પૃથ્વી એક અગ્નિનો તપતપતો ગોળો હતી અને એની સામે એક ચમકતો તારો હતો. આપણી પૃથ્વીમાં વિસ્ફોટ થયો, જેના કારણે એક આ ચમકતા તારામાં દબાણ લાગ્યું, જેના કારણે તેમાં પણ વિસ્ફોટ થયો. તેથી એક રેડિયો એક્ટિવ પદાર્થે ગ્રેવિટીનું નિર્માણ કર્યું.
તમે જોયું કે આ જે આપણા તારો છે તેમાં વિસ્ફોટ થયો. વિસ્ફોટ થયો તેના દ્વારા એક ગ્રહનું નિર્માણ થયું. હવે એ જે ગ્રહનું નિર્માણ થયું તેમાં આપણે જોયું કે એક રેડિયો એક્ટિવ પદાર્થનું પણ નિર્માણ થયું હતું. તેના કારણે આપણે ગ્રેવિટી જન્મી હતી. હવે જ્યારે ગ્રેવિટીનું નિર્માણ થયું હતું તેથી આ ગ્રહની આજુબાજુ જે ધૂળના રજકણો હતા તે રિંગની જેમ તેની આજુબાજુ ફરતા હતા. તેથી આ પ્રક્રિયા દ્વારા આપણા સૂરજનો એક જન્મ થયો.
જેના ફળ સ્વરૂપમાં બુધ, મંગળ, થિયા અને પૃથ્વીનું નિર્માણ થયું. થિયા અને પૃથ્વી ટકરાવવાથી એક મોટો વિસ્ફોટ થયો, જેમાં ચંદ્રનું નિર્માણ થયું.
આ અગ્નિનો ગોળો છે. પહેલાના સમયમાં આપણી પૃથ્વી અગ્નિનો ગોળો હતી. ધીમે ધીમે લગાતાર ત્રણ વર્ષથી વરસાદ પડવાના કારણે આપણી પૃથ્વી પાણીના ગોળામાં રૂપાંતરિત થઈ. ધીમે ધીમે પાણી ઠરવાથી બરફમાં રૂપાંતરિત થઈ અને આ બરફ પર સૂર્યના કિરણો પડવાથી આપણી પૃથ્વીનું નિર્માણ થયું. પૃથ્વી પર ધીમે ધીમે સજીવો રહેવા લાગ્યા, તેથી વાસ્તવિક પૃથ્વીનું નિર્માણ થયું.
ચાલો જઈએ પૃથ્વી પર.
વરસાદને કારણે સમુદ્રમાં એક કીડીનો જન્મ થયો. આ કીડ અલગ અલગ જાતિ, અલગ અલગ રંગમાં વિકસિત થયું, તે તમે આમાં જોઈ શકો છો.
સમય જતાં તે કીડ માછલીનું રૂપ ધારણ કરવાનું શરૂ કર્યું. માછલીની અનેક જાતિઓ વિકસવા લાગી, જેમ કે ડોલ્ફિન, સ્ટારફિશ, જેલીફિશ, જે તમે આ થ્રીડી પ્રોજેક્ટમાં જોઈ શકો છો.
ધીરે ધીરે આ કીડ વાતાવરણની સાથે બદલાવા લાગ્યો. એમની આંતરિક પ્રક્રિયા થવાના કારણે પરિણામ સ્વરૂપે ઘણા જીવોનો જન્મ થયો.
ધીરે ધીરે આ માછલીઓ આ વાતાવરણમાં બદલવાને કારણે ઓક્ટોપસ અને કરચલામાં પરિવર્તન થયું.
શું તમે જાણો છો કે જંગલમાં જીવ કેવી રીતે નિર્માણ પામ્યા? ચાલો જોઈએ.
તમે જોયું કે સમુદ્રમાં એક જીવ ઉત્પન્ન થયો. તે જીવ ધીરે ધીરે વિકાસ થવા માંડ્યો. તેના પછી તેણે મગરનું રૂપ ધારણ કર્યું. મગર ધીરે ધીરે વિકસિત થઈ તેણે ગરોળીનું રૂપ ધારણ કર્યું. ગરોળી ધીરે ધીરે વિકસિત થઈ તેણે ડાયનોસોરનું રૂપ ધારણ કર્યું. ડાયનોસોર હિંસક હતા.
અમુક ડાયનોસોરના મોઢામાંથી આગ નીકળતી હોવાથી તેમણે આખી પૃથ્વી તહેસ નહેસ કરી નાખ્યું હતું, જેના કારણે તેમને અન્ન અને પાણી ન મળવાથી તે ધીરે ધીરે લુપ્ત થતા ગયા.
તમે આગળ જોયું કે સમુદ્રમાં એક કીડનો જન્મ થયો. તે કીડમાં આંતરિક પ્રક્રિયા ચાલુ રહી.
તમે જોયું કે તે કીટક ધીમે ધીમે વિકસવા લાગ્યો. પછી તેણીએ ધીમે ધીમે એક વાનરમાં પરિવર્તિત પામ્યો. પછી તે વાનર ધીમે ધીમે સમય જતાં તે વાંદરાનું રૂપ ધારણ કર્યું. પછી વાંદરાએ ધીમે ધીમે આપણા માણસ છે તેનું એક રૂપ ધારણ કર્યું, જેમ તમે આમાં જોઈ શકો છો. Thank you.